જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય ગણપતિ દાદા. જય કષ્ટભંજન દેવ.
મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર?
મોઢા પર બોલનાર વ્યક્તિની વાત કડવી જરૂર લાગશે, પણ તે ક્યારેય તમને દગો નહીં આપે.
સરસ.
એનો પ્રોગ્રામ છે વિજય?
આખા રીંગણાનો.
હા, લે લે ભાઈ ભાઈ, આ બધું શું છે?
આ બધું કટિંગ કર્યું.
કાજુ છે, દ્રાક્ષ છે, લીલા મરચા, પછી ટમેટા, રીંગણા, પછી આ ધાણા.
રીંગણા,
વાહ, કોણ બનાવવાનું છે?
આપણે હોય ને.
વિજયભાઈ કંદોઈ, ચલાળામાં 1 નંબર. કોઈ પણને ઓર્ડર આપવો હોય તો વિજયભાઈ કંદોઈને ઓર્ડર આપવાનો છે. હાલો, એના હેલ્પર જો તૈયાર મળ્યા છે કરવા. આગળ ગુર ગુર એક ધારો બેઠો બેઠો એ ગુરગુડ જ કર્યા કરશે. શું કરવાનું નીલા?
પીળવાનું છે.
હાલ હાલ તો મળ પીસવા. મને હવારમાં જ શંકા પડી હતી. મેં કીધું આજ આમંત્રણ આવ્યું છે એટલે કાંક નવીન હશે પ્રોગ્રામ.
પ્રોગ્રામ કરી નાખ્યું ને.
સરસ, ધમ ધોકર ધડા માર તૈયારી ચાલે છે. સામે રોટલીની તૈયારી હાલે છે. 7 વાગ્યામાં ખવાઈ ગયું હોય પણ આજે થોડુંક લેટ થયું છે. પ્રોગ્રામના લીધેથી થોડુંક લેટ થયું છે. સરસ, લ્યો. હાલો બીજા કોને બનાવવાનું છે?
આપણે હોય ને વિજયભાઈ.
વાહ, ચાલો હું હેલ્પ કરાઈ થોડીક. બરાબર કરો તે તૈયારી. હાલો નીલાભાઈ. રીંગણાના શાક, આખા રીંગણાના શાકનો મસાલો બધો કમ્પ્લીટ થઈ રહ્યો છે. ચાલો વિજયભાઈ આવી જાઓ. આ શાકનો મસાલો, વાહ સરસ. હાલો, રીંગણા, કાજુ બદામ, સિંગનો ભૂકો, મરચાની પેસ્ટ, ટમેટાની પેસ્ટ. વાહ, આખું જીરું, વાહ.
મરચા, આદુ,
આદુ મરચીની પેસ્ટ, વાહ. હા.
બીજો આગો ઊભો રહીને વઘાર કરે છે.
આ ગોટ કરવું પડે ને, ગોઠવાઈ જાય.
આમાં નક્કી નહીં. પાકવા દેવાનું છે ને બરાબર?
પાકવા દેવું પડે ને.
બરાબર, નકર પછી ગળે ચોટે.
હા.
વાહ. તમારે હવે હું નાખવાનું?
હવે ટમેટા નાખી દઈએ.
ટમેટાની ગ્રેવી. વાહ, પૂરું. હજી આ બધું રહ્યું ને મસાલો.
એ પછી હોય ને.
હું એ કરી ભગત અહીંયા જમવા ગયો તો ત્યાં છોલે મસાલા બનાવ્યું એણે.
હમ. હા.
એટલે આપણે ના પાડે હોય
હમ.
હમ.
એ ભાઈ કે ભાઈ કાંદા લસણ નહીં કોઈ ખાય, એણે દૂધીની ગ્રેવી બનાવી હતી, મસ્ત સુપર બનાવી હતી.
હા હા, સુપર સુપર.
વાહ, એકદમ કલર આવી ગયો. આને ચૂલે બનાવ્યું હોય તો ઓર જામે હો,
હમ.
મીઠાશ વાળો થાય.
મીઠાશ વાળું થાય.
મીઠાઈ વાળો થાય ને.
એક દી રાખીએ આપણે પ્રોગ્રામ ચૂલાનો.
રાખવી આપણે.
રાખો ને લા, જી કાઢી લે, સ્પેશિયલ બનાવી.
રાખવાનો જ છે એક દી.
હાલો, શું ગયું?
હળદર,
હળદી પાવડર,
જીરું,
જીરું, ધનિયા પાવડર, ધનિયા, જીરું,
ચટણી, લાલ મરચી.
ચટણી, લાલ મિર્ચ. લ્યો ચમચો કરો મિક્સ. વાહ, થોડુંક આપણે પાવર વહી ગયું એમાં મોડું થયું કા, લાઈટ જતી રહી હતી.
હમ.
જેકા દાદાની ઈંદા જેવા મજબૂત રચોયા છે હો આજે મારે.
રીંગણા નાખી દઉં.
વાહ, ચાલો રીંગણા, હવે રીંગણા બરાબર. હવે હું નાખવાનું?
હવે બદામનો ને એનો ભૂકો, ચવાણાનો,
બદામ ચવાણાનો ભૂકો એ નાખવાનું. આવ્યો એકદમ. કાજુ,
દ્રાક્ષ.
દ્રાક્ષ, બદામનો ભૂકો. એમ લાગે છે નીલા
હારો હો, સુપર.
જામશે
જામે જામે, ફૂલ જામશે, કઈ ઘટે નહીં.
તો વાંધો નહીં, તો વાંધો નહીં. કંદોઈ આપણે હારા રહ્યા ને.
ધંધો હારા છે એટલે જામે ને.
હા, એમ કંદોઈના હાથ પ્રમાણે સમસો નાનો પડે છે અને 5 ફૂટનો તાવીથો હોય ને હરાડ હરાડ કરીને ઓલું હું ક્યાં તવલું હોતે બારીન બાર એક તાવી થાય.
હા, તો હાલે. હા, એ મોહનથાળ કરે એમ કરી નાખે.
જય સ્વામિનારાયણ ભાભી.
જય સ્વામિનારાયણ, જય.
अच्छा, कहाँ पे हो आप?
કલકત્તે में।
ले ले, कलकत्ते में हैं।
મેં કેટલાક દેરાણી કહતા હતા સુડલો લેતી આવું ગોતતા હોય તો, એટલે તમને વીડિયો કોલ કર્યો, તમે કઈ ઉપાડ્યો નહીં.
अच्छा, कलकत्ते में सुडला मिलते हैं?
સુડલા अच्छा अच्छा मिलता है।
अच्छा अच्छा मिलता है।
अच्छा अच्छा।
ये कौन सी जगह है?
આયા રાખ્યું છે, અહીં રસોઈ કરે છે અને જમવાનું છે અત્યારે. હવે રાત રોકાય.
अच्छा। हिंदी में?
અરે આ જગહ રાખી હે.
हाँ।
જગહ રાખી है, જમવા તો.
अच्छा, इधर रसोई बनाने वाले हो?
ना, मैं नहीं बनाने वाले हूँ।
तो?
रसोई है तीन चार, चार रसोई है।
हाँ। ભાભીની હિન્દી એટલે તમારે ગોદડા વેચાવે એવી છે હો.
इतना तो कोई व्यवस्था है तो बैंकेट लेता है ना।
वो बात सही है, गोदड़ा बेच के बैंकेट लेता है।
मेरा वो आदमी नहीं ફોન આમ કે ત્રણ ચાર.
हाँ हाँ।
એટલે એક પછી કે તમે આવજો એમ.
છે.
રસોઈયા વાળાનો છે એક, રમભાઈ નો છે, બે અમારા છે.
હા હા.
એટલે હું અહીંયા બેઠી છું.
ઠેલા પડ્યા છે એમ ને?
હા, એટલે એવું છે.
अच्छा, भाभी को कलकत्ते में नौकरी मिल गई।
15 दिन में तो चलाला आऊंगा।
कितने दिन में?
15 दिन में।
अच्छा, आ जाओ आ जाओ, तुम्हारे बिना फलिया सुना है।
હા, હે ને તો અમારે. હા, હારું હારું, જો તઈ.
हाँ।
હું તઈ પાછું.
હા, બા સુરત ગયા છે.
તમારા માસી કેતા હતા, કનુભાઈ ઘરના માસી થાય ને તમારે?
બેન થાય.
એ હા, તો ઈ કેતા હતા સુરત ગયા છે એમ.
હા. હા, એ સુરત ગયા છે.
એ હા, હારું હારું, તઈ હું બીજું?
બસ જો બેઠા છે ઈ ને એડિટિંગ કરીએ છે ઈ. हमारे भैया अच्छे हैं ना?
हाँ, वो अच्छे है, खाना खाकर खा लिया है, हम ना आ जाए।
अच्छा अच्छा, તો વાંધો નહીં.
तुम खाना खा लिया?
आओ, हमने खाना खा लिया।
और तो कोटी जाओ, मंदिरे जाओ तई।
हाँ, मंदिरे जाएंगे ना, शाम को मंदिरे जाएंगे।
હા તે હારું લ્યો, હા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પૈસા રાટા માર્યા હો નીલા.
હા, તો આ પાંચમો આટો આવે છે.
પાછા આવે છે.
પાંચમો આટો આવે છે.
ના, નથી થયું, હજી વાર છે,
પંખા ચપટ.
હજી થોડીક વાર છે, પાક્યું નથી. ભૂખ બહુ લાગે
એ સાચું છે ને.
મારા કે ઉનાળામાં ભૂખ ન લાગે, પણ અહીંયા તો ઉનાળો ઉનાળો, શિયાળો, ચોમાસું ગમે એ ધોમે ધોમ.
ભૂખ બહુ લાગે. ફૂલ ભૂખ જ.
અરે સ્મેલ એમ આવે છે ને, કાંધરોટું એમ આવે છે, નંદી મહારાજ જેવું. હાલો, પાકી ગયું. અરે વાહ, અહીંયા પંગત પડી ગઈ છે. હાલ ભાઈ, ઝડપ કર. જો એ મારા પપલા હમી હાનમાં રોટલી બનાવીને બેસી ગયા હો.
8 વાગે બનાવીશ આજ.
એવું છે. હાલો, લઈ લ્યો. એટલે હરિહર. આ જો એક સાપ પડી એટલે બે લેમ્પ થાય. વાહ, એક અરે એક ફ્રી.
એક અરે એક ફ્રી.
હા, અમારા દેવજીભાઈ ના કારીગર હો, એક અરે એક ફ્રી. હાલો, આપણે થઈ ગયા છે જો મસ્ત હરિહર પાપડ છે. આ હું પાપડ નહીં, ફરફર કા ફરફર છે. પછી ગાજરની ચીરનું અથાણું છે, પછી નમક, છાશ જો પીરવવા મળ્યો છે. પણ કંદોય મસ્ત છે. ઓલાની ગોળે કે બનાવી દે ને પીરહી દે.
ખાવ મસાક નાખી.
ફરી જાય ને
સરસ લ્યો. આ તો નકરા ફેરા જ મારે છે, કોણ જાણે હું લેવા જાય ને હું મેકવા જાય, કઈ
બસ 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 બસ.
લીંબુ લીંબુ લીંબુ.
ખબર નથી. લીંબુ હાલ છે
રેડી.
એકદમ સુપર.
કાંઈ ઘટે નહીં.
ભાઈ ભાઈ, હાલો નીલા કરો હરિહર.
લો હરિહર
મહારાજ મહારાજ ઘનશ્યામ, કેમ લાગ્યું?
ઘનશ્યામ મારા. બહુ સારું છે હો.
તો ભલે મેં કીધું આગળ હા સુપર થયું ને.
મસ્ત છે. નહીં નહીં, હવે બહુ મસ્ત.
ઘડીક તો મને એમ થયું કે ઊનું લાગે એમ કે,
ના ના, સારું છે.
ગરમ લાગે એમ કે, ત્યાં તો વળી મેળા ચડી ગયું.
બહુ સારું.
લ્યો હાલો, મોઢું એટલે કઈ નક્કી જ નહીં, રીંગણા ડીટિયા કઈ બાજુ છે. કેમ લાગે છે?
એક નંબર છે.
એમાં થોડું
લેજો સંભાળ હોળી મારી દરિયે ઝૂલે છે.
હોળી મારી દરિયે ઝૂલે છે.
એવો માયાના લોઢ ઉઠે છે.
હે મોહ માયાના લોઢ ઉઠે છે.
દરિયામાં તો પનય પાર, હોડી મારી દરિયે ઝૂલે છે.
દરિયામાં તો પણ અપાર, હોળી મારી દરિયે ઝૂલે છે.
તે કામને ક્રોધના વાદળા ચડ્યા છે.
હે કામને ક્રોધના વાદળા ચડ્યા છે.
તે ઝેરના વરસે વરસાદ, હોડી મારી દરિયે ઝૂલે છે.
જય હો. હે ઝેરના વરસે વરસાદ, હોળી મારી દરિયે ઝૂલે છે.